ઓમ શાંતિ. શ્રી કૃષ્ણ ગૌશાળા તથા પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા આયોજિત ચૈતન્ય દેવીઓની ઝાંખી નવરાત્રિ મહોત્સવ. શ્રી કૃષ્ણ ગૌશાળા વિશેષ છેલ્લા પચીસ વર્ષથી જે અપંગ ગાયો છે એની સેવા માટે પોતાનું યોગદાન આપે છે. પ્રજાપિતા બ્રહ્માકુમારીઝ ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા આયોજિત આ ચૈતન્ય દેવીઓની ઝાંખી, જે દેવીઓ માં અંબા, માં દુર્ગા, માં સંતોષી, જે શિવની શક્તિઓ છે, એ એમની શક્તિઓ અને ગુણો આપણા જીવનમાં અપનાવીને એ શક્તિઓનો અનુભવ કરીએ એ સાચી નવરાત્રિ. દેવીઓની પૂજા, આરાધના, મહિમા ગાઈએ છીએ, પરંતુ સાચા અર્થમાં એના ગુણો અને શક્તિઓને જીવનમાં ધારણ કરવાથી એ શિવ શક્તિ સ્વરૂપ, એ શિવ પરમાત્માની કૃપા હંમેશા આપણી ઉપર વરસતી રહે છે. ઓમ શાંતિ.
શ્રી કૃષ્ણ ગૌશાળા દેવળા ગેટ દ્વારા આયોજિત નવરાત્રિ મહોત્સવ બે હજાર પચીસ, જે અમે આ વખતે લઈ આવ્યા છીએ ઓપરેશન સિંદૂર તેમજ પ્રજાપિતા બ્રહ્મા કુમારી દ્વારા ચૈતન્ય દેવીઓના દર્શનની થીમ રાખેલ છે. આમાંથી જે આવક થાય છે એમાં ગૌશાળાની લૂલી, લંગડી, અંધ, બીમાર ગાયોના ઘાસચારમાં તેમજ સારવારમાં વાપરવામાં આવે છે. અમે દર વર્ષની જેમ આ વર્ષે ઓપરેશન સિંદૂરની થીમ બનાવેલ છે. તેમાં ગૌશાળાના તમામ સભ્યો દ્વારા આ કામ કરવામાં આવેલ છે.
છેલ્લા પચીસ વર્ષ.
છેલ્લા પચીસ વર્ષથી બનાવી છે અમે ઓપરેશનની સિંદૂરની બધી જુદી જુદી બધી થીમો બનાવી છે અને નવરાત્રિમાં બધું આયોજન કરવી છે.
સામાન્ય રીતે તમારી થીમ છે એ મોટા ભાગે યુનિક હોય છે.
હા, યુનિક, અલગ જ હોય છે આવું.
અને લોકોને પણ એ જોવાની ઉત્સુકતા હોય છે.
હા, અલગ અલગ બનાવી છે.
લોકો સાથ માટે પણ જાહેર અપીલ કરો કે ભાઈ, આવી અમારી જે ઉમદા પ્રવૃત્તિ છે એ ઉમદા પ્રવૃત્તિમાં આપનો સહકાર થાય તો ગાયો માટેનું આપણું યોગદાન છે, એ પણ ગણાય અને આપણું મનોરંજનનું માધ્યમ પણ
હા. હા. યોગદાન બની રહે. હા. માધ્યમ બની જાય. આભાર.
કે ભાઈ.